ભીંડાના પાકની અંદર જો ભીંડા પીળા પડતા હોય અને ઉત્પાદન ઓછું હોય તો એ માટે આપણે ટ્રીટમેન્ટ કરવી પડશે અને એના માટે આપણે જો સ્પ્રે કરીશું તો એનાથી ભીંડાની ગ્રીનરી પણ વધશે અને ઉત્પાદન પણ વધશે, તે ઉપરાંત ક્વોલિટી પણ સુધરશે. તો એ માટે આપણે 15 લીટર પાણીની અંદર મહાધન ફ્લાવરિંગ સ્પેશિયલ 100 ગ્રામ, આઇડોલ 20 એમએલ, ફ્રૂટ 40 ગ્રામ અને કી 25 ગ્રામ લઈ અને આપણે સ્પ્રે કરવો જોઈએ. અહીં વોટર સોલ્યુબલ ખાતરની અંદર ફ્લાવરિંગ સ્પેશિયલ, આઇડોલ, ફ્રૂટ અને કી લેવાથી આપણા જે પણ ભીંડા છે એની ક્વોલિટી સુધરશે અને લાગ વધશે, જેથી આપણું પ્રોડક્શન વધશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ જાણકારી મળશે.